તો રાજકોટમાં અગ્નિકાંડ બાદ હવે જૂનાગઢમાં પણ કાર્યવાહી જોવા મળી. જૂનાગઢમાં ગેમઝોનના સંચાલકો સામે કાર્યવાહી. માંગરોળના શુભ ગેમઝોનના માલિક વિરુદ્ધ ફરિયાદ. માંગરોળના લાયન સનુકર હબના સંચાલક વિરુદ્ધ ફરિયાદ. માંગરોળના લાયન ગેમઝોનના આનંદ વાજા વિરુદ્ધ ફરિયાદ. સવાણી હેરિટેજના પ્રફુલ મહિડા વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ હવે જૂનાગઢમાં પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જૂનાગઢમાં ગેમઝોનના સંચાલકો સામે કાર્યવાહી કરાઈ.
માંગરોળ શહેરના ચાલતા બે ગેમિંગ ઝોન, એક હતું શુભ ગેમ ઝોન અને એક હતું લાયન સ્નૂકર હબ. આ બંને ગેમિંગ ઝોનમાં નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે. તેમજ માંગરોળ પોલીસ દ્વારા આ બંને ગેમ ઝોનના સંચાલકો સામે આઈપીસી 336 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. શુભ ગેમ ઝોનમાં સંચાલક હતા વિશાલ ચંદ્રકાંતભાઈ કુબાવત અને લાયન સ્નૂકર હબના સંચાલક હતા આનંદ મનસુખભાઈ વાજા. આ જ રીતે કેશોદ શહેરમાં આ જ પ્રકારનો એક લાયન ગેમ ઝોન નામનો ગેમિંગ ઝોન ચાલુ હતો, જેમની પાસે પણ નગરપાલિકાની કોઈ પરવાનગી ન હતી કે ફાયર એનઓસી ન હતી. તેમની સામે પણ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 336 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેમ ઝોનના સંચાલક હતા પરબત નાથા ઉલવા અને આનંદ મનસુખ વાજા. આ તમામ ગેમ ઝોનના સંચાલકો સામે કાયદેસરના ગુનો દાખલ કરી નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવેલ છે.